ગેરકાયદે બાંધકામોને છાવરવાનું મસમોટું કૌભાંડ SURAT મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં ચાલી રહ્યું છે અને કયા રાજકારણીના ઇશારે અશાંત ધારા હેઠળ આવતી જગ્યા પર અનેક ગેરકાયદે બાંધકામો ઊભા થયા છે તે મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. SURAT મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન શહેરી વિકાસ ખાતાના અધિકારીઓને ગેરકાયદે બાંધકામો અટકાવવાની તથા દૂર કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. તે અધિકારીઓ જ મિલકતદારો સાથે સેટિંગનો ખેલ પાર પાડીને ગેરકાયદેસરના બાંધકામોને માત્ર કહેવાતી મંજૂરી જ આપી રહ્યા નથી, પણ આવા ગેરકાયદેસરના બાંધકામોને સંરક્ષણ પણ પૂરું પાડતા જોવા મળી રહ્યા છે. આ સાથે કયા રાજકારણીના ઇશારે અશાંત ધારા હેઠળ આવતી જગ્યા પર અનેક ગેરકાયદે બાંધકામો ઊભા થયા છે તે મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. એક રાજકીય નેતાના ઇશારે કઠપૂતળી બનેલા સેન્ટ્રલ ઝોન શહેરી વિકાસ ખાતાના સેટિંગબાજ અધિકારીઓ ગેરકાયદે બાંધકામોને દૂર કરવાના બદલે ગેરકાયદે બાંધકામોમાં થતી ફરિયાદોને રોકવા માટે ફરિયાદીઓને જ ચમકાવવામાં આવી રહ્યા છે. ગેરકાયદેસરના બાંધકામોમાં અને શહેરી વિકાસ ખાતાના સેટિંગબાજ અધિકારીઓ વિરુદ્ધ થતી ફરિયાદોને રોકવા માટે સેન્ટ્રલ ઝોન શહેરી વિકાસ ખાતાના સેટિંગબાજ અધિકારીઓ ફરિયાદીને રોકવા માટે મહેનત કરી રહ્યા છે. ત્યારે અશાંત ધારા હેઠળ આવતી જગ્યા પર કહેવાતા રાજકારણીના ઇશારે ઠેર ઠેર ગેરકાયદે બાંધકામ પર જો પાલિકા કમિશનર ખુદ તપાસ કરાવે તો આખે આખો સેટિંગનો ખેલ ખુલ્લો પડી જશે.